હાલો જાને આવી રે ભાઈ, જાને આવી રે આ પિંગલગઢની જાને આવી રે આ. હાલો રાજા આયા, રાજા આયા, પિંગલગઢના રાજા આયા, પિંગલગઢના રાજા આયા, પિંગલગઢના રાજા આયા.
આવી ગયા. હવે ઉતારે. જમવાનું આમ સારું છે. અરે માતાજી, જાન માંડવે આવી ગયો તો વરને પોકી લ્યો.
એ મેં તો થાળ રે ભર્યો રે સગ મોતી નો રે. એ મેં એ સોના સરીલો સૂરજ ઉગીયો રે ઓલ્યા. બ્રહ્મા ને ઓ તારાયો રે. એવા એ બ્રહ્માને તારાયો રે સાવિત્રીને મેડીના મોલ મારો સોના સરીખો સૂરજ ઉગીયો રે.
એ સાવિત્રીને મેરી નમો સમાય મારા એ સોના સૂરજ ગયો રે.
કન્યા પધરાવો સાવધાન.
ઓઢી નવરંગ ચુંદડી બેનને ચાંદરનો જણકાર, બેનને પાયલનો રણકાર. હવે માંડવામાં આવો લાખના માલા.
એ ઓઢી નવરંગ સુંદડીને પગમાં પાયલનો ઝણકાર, એ માંડવામાં આવો મલકતા મલકતા.
બેને સાડી ઓઢી છે મોંઘા મોલની.
હાર બેની એ સાડી ઓઢી છે મોંઘા મૂલની.
બેને તેના પેરા છે સવા લાખના.
બેની એ સેના પહેર્યા છે સવા લાખના.
બેનને પાને બેનને કરજોરા મામા માયા
શું કરું
દિલમાં રેજો રે રમા પીર, દિલમાં રેજો રે, દિલમાં રેજો રે રમા પીર, દિલમાં.
સાહેબ, અજમલ રાજાને આંગણે આવો અવસર આવ્યો, દીકરી સગુણાબાના લગ્ન લીધા છે. આવો અવસર નવસો વર્ષ પહેલા અજમલ રાજાના આંગણે આવ્યો હતો મારો બાપ. એવો અવસર આજ તમારા ગામની અંદર આવ્યો છે મારો બાપ. એ સમયની અંદર અજમલ રાજાએ બેન સગુણાને કેવા કેવા દાન કર્યા, આ સમયની અંદર આપણે એવું દાન ન કરીએ કે મારો બાપ. બેન સગુણાના ચાર મંગળ વર્તાવો છે, એક મંગળ ખાલી ન જાય એનું ખાસ તમારે ધ્યાન રાખવાનું છે મારો બાપ. જે કાંઈ પાઈ પૈસો આવશે એ ફક્ત ને ફક્ત એક રામદેવજી મહારાજના દેવાના કામની અંદર વાપરવાનો છે મારો બાપ. રામદેવજી મહારાજનો જે સાડા સાત દિવસનો ઉત્સવ આવે નવમ દશમ ને અગિયાર, એમાં તમારો પૈસો વાપરવાનો છે મારો બાપ. ફૂલ ને તો ફૂલની પાંખડી દાન આપી વધાવી લેજો મારો બાપ. આપણે ભગવતીએ કાંઈક આપ્યું હોય, આપણા મનમાં બેઠેલી માતાએ કાંઈક આપ્યું હોય, કદાચ તમારા ઈષ્ટદેવે આપ્યું હોય, તમારા પિતૃદેવે આપ્યું હોય તો જ અહીંયા વાપરજો. પરાણે કોઈની આગળ દાન લેવું નથી મારો બાપ. સગુણાબેનના પહેલા મંગળ વર્તાવો છે, પહેલા મંગળની અંદર અજમલ રાજાએ ભૂમિ તરીકે દાન દીધા મારો બાપ. આ સમયની અંદર આપણે ભૂમિનું દાન ન કરીએ, પણ તમે જે કાંઈ દાન આપશો, જે કાંઈ પાય પૈસો આપશો, જે કાંઈ નાણું આપશો એ બધું ભૂમિ તરીકે દાન લેશો મારો બાપ. માટે ક્યારે મંગળની અંદર ફૂલ ને તો ફૂલની પાંખડી આપી અને વધાવી લેજો મારો બાપ. હાલો હળે મળે સગુણાબેનના પહેલા મંગળ વર્તાવે તારે.
એ માના વટામાં બે બાના પેલા મંગળવાર તાવો રે. પેલે મંગળ પેલા સગુણા સેના દાન દેવાના રે. પેલા મંગળ બેની બાને ભૂમિના દાન દેવાના રે. આવી રીતે બેની બાના પેલા મંગળ પૂરા થયા રે.
હાલો સાથી વૃંદાયા મંગલ ગીતા ગાવી રે. હાલો સાથી મનાવડામાં પેલા મંગળ પૂરા થયા રે. આવી રીતે બેની પેલા મંગળ પૂરા થયા.
હેલો, બોર કરતા રહીજો મારા વાલા. આ તો ભાઈ વગરની બેન પણ મારા વાલા. આમાં કાંઈ પણ પાય પૈસા આવશે તે તમારા રામાપીર બાપાના મંદિરમાં જ વાપરવાના છે મારા વાલા. તો જે પોગો તે બોલતા રહીજો મારા વાલા.
એકસો એક રૂપિયો એવા ભાવનગરથી અમારા મહેમાન પધાર્યા છે મારો બાપ, સુભાષનગર રામદેવપીર મિત્ર મંડળ મારો બાપ, એના નામ ઉપર એકસો એક રૂપિયો આવે છે. ધન્યવાદ.
એકસો ને એક રૂપિયો રામાપીર બાપાના મંદિરના પૂજારી જય બોલાવે છે. બોલો રામાપીરની જય. બોલ કરતા રહીજો મારા વાલા. જે પણ કાંઈ પાય પૈસા આવશે તે અમારા રાવત બાપાના મંદિરમાં જ વાપરવાના છે મારા વાલા. હે વન રાતે વન
હવે મીંડોળ પારણે જાડા બાળા કુમારા.
તમને પૂછો મારી બેની રે સગુણા બે અવળા તે લાડ તમને કોને બોલ કરતા રહેજો મારા વાલા, જે પૂગો તે દસ રૂપિયા આપો તોય હાલશે, પચાસ રૂપિયા આપો તોય હાલશે.